ધ્વનિ, બાય બાય કરો. હા, આપણે શું કરવા આવ્યા છે અહીંયા?
જામફળ પાડું.
જામફળ પાડવા આવ્યા છે. હે, તો આપણે દેખાડીએ બધાને કે આપણી ઘરે કેવા જામફળ ઉગ્યા છે.
હા.
હે, સરસ મજાના જામફળ આવેલા છે. અમારા ઘરની બાજુમાં સરસ મજાનું ઝાડ છે, તો આપણે બધાને બતાડીએ, બરાબર ને? બધાને થમ્સઅપ કરી દે. હા, કે કે બધા જોજો આખો વિડીયો.
આવો જોજો આખો વિડીયો.
હા, ચાલો. તો અમારા ઘરે, આ અમારું ઘર છે, ઘર બતાડી દઈએ તમને. હા, આ સરસ મજાની ડિઝાઇન છે, બરાબર. અને અહીંયા જામફળનું ઝાડ છે, તો એમાં સરસ મજાના જામફળ આવી ગયા છે. આ પક્ષીઓ ખાઈ ગયેલા છે જામફળ. અને એક દિવસ રોકા, હું આપણે તોડશું તોડશું, રોકા. એક દિવસ વાંદરો અહીંયા આવી ગયો હતો, તો આ બધી ડાળખીઓ છે એ ઢાળી દીધેલી છે. અને સરસ મજાના જામફળ તમે જોઈ શકો છો અહીંયા. હા, હવે મારી દીકરી છે એ એક જામફળ તોડવાની છે. રોકા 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 રોકા, એક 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 એક, નગર નીચે પડી જશે. હજી કાચા છે એટલે તુરા લાગશે. તો હું તને કહું ને, જો આ જામફળ તોડી લે. હા, એક, હા, જોઈ લે. હા, હવે બતાડ બધાને.
બધાને જામફળ મેં તોડી લીધું.
હા,
બરાબર આવો ને એ ખાજો.
હા,
અમારા માટે રાગી
રાખીશ કે હા,
રાખીશ. અજેલા પાયકા નથી.
હજી ઘણા બધી કાચા છે. જો રોકા, ધ્વનિ તો હમણાં ખાતી નહીં. જો તમે હવે એને ધોવું પડશે ને પછી આપણે ખાશું, બરાબર? હજી નવા, હજી નાના, હજી હમણાં ખાતી ને, હજી નાના નાના પણ બીજા ઘણા બધા આવેલા છે. અને એક સ્ટેટસ ઉપર મેં રાખેલો હતો આ ફોટો, તો ઘણા બધા મિત્રોએ કીધું કે સાહેબ અમને ચખાડજો, તો બધાને ચખાડવાના પણ છે. એટલે જેમ જેમ બધાનો વારો આવતો જશે એમ બધાને ચખાડશું આપણે. તમારે પણ જો આ ચાખવા હોય તો કમેન્ટ કરીને કહેજો, તો હું તમને મોકલાવીશ. ઓકે?
આ આવીએ તો તોડી લીધા છે.
હા
આજે મેં મેં જામફળ તોડી લીધું છે.
હા,
બીજા જામફળ પણ પાકી ગયા છે.
હા
નીચે ખાધું તું ઈ ઈ નાખી દીધા.
હા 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 હા, ચાલો તો હવે.
જો જો આગે આજે કબૂતરા આવી ગઈ.
હા, બીજું?
બીજું એનું ઘર છે.
હા, ચાલો હવે ગરમી વધારે થઈ છે, આપણે જઈએ હવે, બરાબર? ચાલો, અમારી ધ્વનિ છે એ જામફળને ધોવા માટે બાથરૂમમાં જાય છે. પાણીએથી, ચોખ્ખા પાણીએથી ધોઈ અને પછી એને આપણે ખાવાનું છે. ધ્વનિ દેખાડો. હા, વેરી ગુડ. જો કેટલો સરસ મજાનો લાલ કલર છે. મને આપજે. ધોવાઈ ગયું ને? બરાબર ધોવું પડે એને. નળ ચાલુ કરી અને પછી ધોઈ નાખવાનો, બરાબર? હા, ચાલો હવે આવી જાઓ. રાહ જુઓ તમે.
ઢીંગલા પતલા.
જો આ સરસ મજાનું છે.
પપ્પા, ટીવી ચાલુ કરજો.
હવે ધ્વનિ, હાલે તમે ખાઓ. બધાને બતા પેલા બતાડો. હા, અને પછી ખાઈને કયો કેવો ટેસ્ટ છે. પેલા ચા હજી બરાબર ચા તો ખરી, ડાયરેક્ટ ખાધા ખાધાની સાથે જ આમ. હે, કેવું લાગે છે એમ કરો માં.
મસ્ત.
હે, બધાને કયો. ધ્વનિ, કેવું?
મસ્ત લાગે.
તમારે ખાવું હોય તો આવજો.
તમે તમે ખાવું હોય તો આવજો.
હા, ક્યાં છે આ જામફળનું વૃક્ષ?
અહીંયા.
ક્યાં અહીંયા એટલે ક્યાં ગામમાં છે?
ઝાડીના.
એટલે પણ ગામનું નામ તો કે, બધાને થોડી ખબર હોય ગામ.
નાગવા.
હા, આપણે નાગવામાં રૂખડાની બાજુમાં ઝાડ આવેલું છે કા? હા
નાસને દીપડો આવતો હોય.
હા, દીપડો અને સિંહ પણ આવ્યો હતો હમણાં તો.
ત્યાં ખરાબ લઈ ગયો.
આવ, રમકડા લઈ ગયો તારા? હા, તો આવો તો ધ્યાન રાખજો, કહી દે.
મશીન ને ડોક્ટર કીટસ આવેલ્યા.
હા, તો તમે આવો તો ધ્યાન રાખજો એમ તો કયો.
તો તમારે માપવાનું છે.
હમ, તો એમ તો કે કે તમે નાગવામાં આવો તો ધ્યાન રાખજો.
નાગવામાં આવો તો ધ્યાન રાખજો.
ચાલો, બાય બાય. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો, લાઈક, સબસ્ક્રાઇબ કરો.
હા.